નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાબરકાંઠા જિલ્લાના નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા અંબાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તો માટે આખો દિવસ મંદિર ખુલ્લું રખાશે. નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા અંબાજી મંદિરે આજે જેઠ પૂનમ નિમિત્તે ભક્તો સવારથી જ મા અંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. તો ભક્તો માતાજીની આરતીનો પણ લાભ લીધો હતો. સાથે સાથે મંદિર પરિસરમાં ગરમીને ધ્યાને લઈ ભક્તો માટે ફુવારા મૂકવામાં આવ્યા છે, તો ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરાઈ છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે. માતાજીના મંદિરે પૂનમનું ખાસ મહત્વ હોય છે, એટલે અહીં સવારથી જ ભક્તો માના ધામમાં દર્શનાર્થે ઉમટી પડે છે. આજે દિવસભર ભક્તોને દર્શન માટે મંદિર ખુલ્લું મુકાયું છે.
આજે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે સવારથી જ હજારો હજારો સંખ્યામાં ભક્તો માતાજીની આરતી અને દર્શનનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. ખેડબ્રહ્મા માતાજી ટ્રસ્ટ તરફથી યાત્રાળુઓને ગરમી ન પડે, ગરમી ન લાગે એ માટે ફુવારાની વ્યવસ્થા કરી છે અને ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરેલી છે. ટ્રસ્ટ તરફથી યાત્રિકોને રૂપિયા 20ની કૂપનથી જમવાની પણ વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવી છે. આજ સવારથી જ મંદિર સવારે 6:15થી રાતના 9 વાગ્યા સુધી યાત્રાળુઓને દર્શન માટે મંદિરના દ્વાર ખુલ્લા રહેશે. જય મા.
ખાસ બંદોબસ્ત કેવી રીતે રાખવામાં આવ્યો છે, કઈ રીતે? અને
યાત્રાળુઓને સલામતી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત, સીસીટીવી કેમેરાથી સજ્જ છે મંદિર અને પ્રાઇવેટ સિક્યુરિટી વ્યવસ્થા કરવામાં આવી છે અને યાત્રાળુઓ માટે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અંદાજે કેટલા યાત્રાળુ દર્શન કરશે?
આજે અંદાજે 40થી 45 હજાર યાત્રાળુઓ માતાજીના દર્શનનો લાભ લેશે.
આપનું નામ?
આજે મેનેજર દિલીપસિંહ કુંભાર.